કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા સીએસઆર પ્રોજેક્ટ અંતર્ગત જુંજેરા વિદ્યાલય વાગરામાં અભ્યાસ કરતી નાની મોટી વિદ્યાર્થીનીઓ માટે કન્યા શૌચાલયનું નિર્માણ કરી આપવામાં આવતા શાળા પરિવારે કંપનીનો આભાર માન્યો હતો.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા સીએસઆર પ્રોજેક્ટ અંતર્ગત જુંજેરા વિદ્યાલય વાગરામાં અભ્યાસ કરતી નાની મોટી વિદ્યાર્થીનીઓ માટે કન્યા શૌચાલયનું નિર્માણ કરી આપવામાં આવેલ છે. અગાઉ પણ આ શાળા બિલ્ડિંગને કલરકામ તથા બાળકો માટે સરસ મજાના ચિત્રો દિવાલ પર પેઇન્ટિંગ કરી આપેલ છતાં તેમજ આશરે ત્રણસો ત્રીસ જેટલા બાળકોને સ્કૂલ બેગ, કંપાસ બોક્સ, પાણીની બોટલ, લંચ બોક્સ જેવી જરૂરી સ્કૂલ કીટ પણ અગાઉ બાળકોને ભેટ આપી હતી. આ ઉમદા કાર્યોથી બાળકોને નિયમિત શાળાએ હાજરી તેમજ અભ્યાસ પ્રત્યે ખૂબ જ ઉત્સાહ વધ્યો છે. આ ઉમદા કાર્યો માટે જુંજેરા વિદ્યાલય વાગરાના માનનીય ટ્રસ્ટી શ્રી, આચાર્ય શ્રી, શિક્ષકગણ તથા નાના મોટા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ તે રીતે સમગ્ર જુંજેરા વિદ્યાલય પરિવારે કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ સાયખાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, હું જુંજેરા વિદ્યાલય વાગરા આચાર્ય શ્રી હિતેશભાઈ વાણિયા. હવે ખરેખર જે કંસાઈ નેરોલેક પેન્ટ્સ લિમિટેડ સાયખા તરફથી જે શાળાને ફાળો આપી રહ્યા છે, એને શબ્દોમાં વર્ણન કરવું ખૂબ જ મુશ્કેલ છે. હાલ અત્યારે જે કન્યા શૌચાલયનું જે નિર્માણ કરી આપવામાં આવેલ છે કે જે મોટી દીકરીઓ માટે જે અગવડ પડતી હતી શાળામાં, પરંતુ અગવડને સગવડમાં બદલી, જેનાથી એક આનંદની લાગણી અમારામાં છવાઈ છે. હવે શાળા બી એવું પરિણામ, આજે ધોરણ દસમાં અમારે ટોટલ છવ્વીસ સંખ્યા છે. જ્યારથી કંસાઈ નેરોલેક પેન્ટ્સ લિમિટેડ અગાઉ પેન્ટ જે કલરકામ શાળાને કરી આપ્યું, નેરોલેક બેગ, પાણીની બોટલ, કંપાસ બોક્સ. એક સમય હતો કે બે હજાર બાવીસમાં ધોરણ દસમાં ચાર જ સંખ્યા હતી, આજે ટોટલ છવ્વીસ સંખ્યા છે. એટલે જે ઉત્સાહ વધાર્યો છે, ખરેખર જે સેવા કાર્ય કર્યું છે એ શબ્દોમાં વર્ણન કરવું ખૂબ જ મુશ્કેલ છે. અને એવું નહીં, જ્યારે પણ આપણે ગાડી લઈને અહીંયા ફોર વ્હીલ લઈને નીકળીએ કે ગમે તે બાઇક લઈને નીકળીએ, તો જ્યારે બી સિમ્બોલ જોઈએ, બસ સ્ટેન્ડ હોય કે કોઈ બી, બસ કંસાઈ નેરોલેક પેન્ટ્સ લિમિટેડ સાયખા. એટલે આ કંપનીનો જેટલો આભાર માનવો વાગરા તાલુકા તરફથી, એક શાળા નહીં પણ દરેક શાળા માટે જે બાળકો માટે જે વિચારી રહ્યા છે એ આભાર માનવો ખૂબ જ મુશ્કેલ છે. એ આભારને અમે જુંજેરા શાળા પરિવાર તરફથી હૃદયપૂર્વક ફરીથી એક વખત આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you, ધન્યવાદ.
વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.